પાટણ શહેરમાં ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચાના પૂર્વ ઉપપ્રમુખ, દેવી પૂજક સમાજના સામાજિક કાર્યકર રમેશભાઈ પટણીએ ચાના કેમ્પમાં સાથ સહકાર આપ્યો હતો. અષાઢ વદ ચૌદસને દિવસે દેશભરમાંથી દેવી પૂજકો પાટણ પોતાના મૃતક સ્વજનોને શ્રદ્ધાંજલિ આપવા માટે આવે છે. પાટણ શહેરના કુલણિયા હનુમાન મંદિરની આગળ બકરાતપુરા વિસ્તારમાં આવેલ સ્મશાન ગૃહ અને છબીલા હનુમાનજી મંદિરની આગળ પીતાંબર તળાવ પાસે પટણી સમાજના સ્મશાન ગૃહમાં આવીને જ્યાં પૂર્વજોની અંતિમ ક્રિયા કરી હોય ત્યાં સમાધિ સ્થળ બનાવી તેના પર અગરબત્તી, દીવો, શ્રીફળ, ફળ, ફૂલ, ખાજા, ખમણ અને જવાળાઓ, દૂધ મૂકી શ્રદ્ધાંજલિ આપે છે. નાનું બાળક મૃત્યુ પામ્યું હોય તેની સમાધિ પર દૂધ મૂકીને પુષ્પાંજલિ આપે છે. રુદન, સમર્પણ, એકતાનું પર્વ એટલે દિવાસાનું પર્વ. પટણી સમાજના મહાપર્વમાં સમાજના વિવિધ મંડળો જમવાની, ચા પાણી સગવડ મફત આપવામાં આવે છે. દેશભરમાં દેવી પૂજકો ગમે ત્યાં રહેતા હોય પણ મૃતકો અસ્થિકુંભ પાટણ ખાતે આવતા હોય, તેથી પહેલો દિવાસો પહેલા પાટણમાં થાય છે અને અષાઢ વદ અમાસની દિવસે પોતપોતાના વતનમાં આ પર્વની ઉજવણી કરે છે.
અષાઢ મહિનાના અમાસના આગલા દિવસે પાટણના આ દેવકાર ધામ ખાતે આવેલા અમારા પટણી સમાજના બે મોટા સ્મશાન ગૃહો તથા અમારા છેડિયા દરવાજે આવેલું સ્મશાન ગૃહમાં સમગ્ર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં પટણી દેવી પૂજક ભાઈઓ પોતાના જે સ્વજનો ગુમાવ્યા છે એમને એને યાદ કરવા અને એને શ્રદ્ધાંજલિ આપવા માટે દર વર્ષે મોટી સંખ્યામાં અહીં ઉમટે છે. આજે પણ વિશાળ સંખ્યાની અંદર દરેક સમાજના દેવી પૂજક સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટ્યા છે.
આજે પટની સમાજને શું સંદેશ આપવા માગો છો?
દેવકાર ધામ એ પટણી સમાજનું, સમગ્ર ભારતના વસતા પટણી સમાજનું એક આસ્થાનું કેન્દ્ર છે અને આ આ કેન્દ્ર ખાતેથી સમગ્ર પટણી સમાજને શિક્ષણની અંદર સુધારો આવે, પોતાના સારા સંસ્કારો પોતાના દીકરા દીકરીઓને આપે તે માટેનો શુભ સંદેશો દેવકાર ધામ ખાતેથી આજે આપવામાં આવ્યો છે. તદુપરાંત આજના દિવસની ખાસ વિશિષ્ટતા એ છે કે અમારા સમાજની અંદર સદીઓથી કેટલાક જૂના રિવાજો પ્રમાણે ખર્ચાઓ, સગાઈ, લગ્ન પ્રસંગે મોટા ખર્ચાઓ થઈ રહ્યા છે. એ ખર્ચાઓ પર અંકુશ મેળવવા અને સમાજના નાના માણસને પણ પોતાનો જીવન નિર્વાહ બરાબર નિભાવી શકે તે માટે આ ખર્ચાઓમાંથી બચાવવા માટે આજે અમે એક લોકમતનું આયોજન કર્યું છે. એમાં અમારા જે ખોટા ખર્ચાઓ જે અમારે અટકાવવાના છે એ બાબતે સર્વસંમતિથી એક આદેશ સુધારો બહાર પાડવા માટે અમે લોકોનો અભિપ્રાય આજે જાણી રહ્યા છીએ. જે લોકો આમાં સંમત હોય એમાં એ લોકો હા જણાવે છે, જે અસંમત હોય તેમાં ના જણાવે છે. આજે આ લોકમતની અંદર મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે, એ અમારા માટે ઘણી ગર્વની બાબત છે. આજે અમારા દેવકાર ધામના એક ઉપપ્રમુખ અને પાટણ નગરપાલિકાના ભૂતપૂર્વ ચેરમેન એવા જે લક્ષ્મણભાઈ ગલુભાઈ પટણી પણ સ્વર્ગવાસ થયેલા છે. એમની યાદગીરી રૂપે આજે અમે સમગ્ર પાટણનું દેવકાર ધામ એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને અમારા નાના ભાઈ શ્રી ગણેશભાઈ જલાલભાઈ પટણી એ પણ સ્વર્ગવાસ થયેલા છે, એમને પણ અમે ભાવભીની શ્રદ્ધાંજલિ આપીએ છીએ. આજે આજે પાટણ પાટણના સમગ્ર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ શ્રદ્ધાંજલિ એમને પાઠવી છે, તેમને પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
શું નામ છે તમારું?
જય હિન્દ.
તમારું નામ શું છે?
આઈ કે પટણી, જિલ્લા આયોજન અધિકારી, નિવૃત્ત.
નમસ્તે. અમે લોકો મુંબઈથી આવ્યા છે. આ પાટણ અમારી જન્મભૂમિ છે, એટલે ગમે ત્યાં ભારતમાં ગમે ત્યાં રહેતા હોય, દરેક લોકો અહીંયા દિવાસાના દિવસે અહીંયા આવતા હોય. આજે અહીંયા કરી, કાલે અમદાવાદ. અમે મુંબઈમાં આવી રીતે દિવાસો કરતા હોઈએ છીએ.
તમારું નામ શું છે?
વિનોદભાઈ રામજીભાઈ પટણી, મુંબઈ.
અષાઢ વદ ચૌદસને દિવસે દેશભરમાં વસતા દેવી પૂજક પટણી સમાજ પોતાના પિતૃઓને શ્રદ્ધાંજલિ આપવા માટે પાટણના આ દેવકાર ધામના સ્મશાન ગૃહ પાસે એકત્રિત થાય છે. પાટણમાં જે વર્ષો જૂની પરંપરા છે, સિદ્ધરાજ જયસિંહના કાળથી આ પરંપરા આજે પણ યથાવત છે. આજે મરનાર જ્યારે મૃત્યુ પામતો હોય છે ત્યારે આત્મા એક અમર છે અને આત્માની સુખાકારી માટે આ આ સ્મશાન ગૃહમાં આવી તર્પણ વિધિ કરી અને આ કાર્યક્રમ ઉજવે છે. અને આજના દિવસે મારે પટની સમાજને સંદેશો આપવાનો છે કે શિક્ષણનું જ્યારે સ્તર ઓછું છે ત્યારે શિક્ષણનું સ્તર આવે અને જે દીકરા દીકરીઓને ભણાવી સમાજમાં એક પ્રગતિની રાહ ચીંધે. અને બીજું કે જે વૃક્ષારોપણ કરવાની આજે પહેલ ચાલી રહી છે, તો એક વૃક્ષ વડવાઓ કે નામ શ્રદ્ધાંજલિ આપી અને સાચા અર્થમાં વૃક્ષારોપણ કરીએ આપણે તો પૂર્વજોને સાચી શ્રદ્ધાંજલિ કહેવાશે. પાટણથી પ્રકાશ પટની.